અમદાવાદના દાણીલીમડા બહેરામપુરા વિસ્તારમાં અમદાવાદ કોર્પોરેશનનો 30 એમએલડીનો common effluent treatment plant Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે બંધ કરાવી દીધો. પ્રદૂષણની માત્રામાં દેખાતી ત્રુટીઓના કારણે આ કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટના વીજળી અને પાણીના કનેક્શન હંગામી ધોરણે કાપી નખાયા. સાબરમતી નદીના ફેક્ટરીના કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી છોડવાના મુદ્દે હાઈકોર્ટે ગંભીરતા દાખવી અને અનેકવિધ નિર્દેશો જારી કર્યા હતા, જેના પગલે બહેરામપુરા વિસ્તારમાં આવેલી 700થી વધુ હેન્ડ સ્ક્રીન પ્રિન્ટિંગની ફેક્ટરીઝ બંધ થઈ ગઈ, જેને ચાલુ કરવા 112 કરોડના ખર્ચે સીઈટીપી પ્લાન્ટ બનાવડાવવામાં આવ્યો, જે પ્લાન્ટ માત્ર 10 મહિનામાં જ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે બંધ કરાવી દીધો. છેલ્લા 2 મહિનામાં 4 વખત પ્લાન્ટમાં તપાસ કરી અને વિવિધ નમૂના લેવાયા, જેમાં 600થી વધુ ફેક્ટરીઝ દ્વારા વધુ પ્રમાણમાં ગંદુ પાણી ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં છોડવામાં આવતું અને એ સિવાય પણ ત્રુટીઓ સામે આવી હતી. જો કે આ તરફ અમદાવાદ હેન્ડ સ્ક્રીન પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખ આરીફભાઈ પોમચાવાલાએ કહ્યું કે જરૂરી પગલાં લઈશું અને પ્લાન્ટ ઝડપથી ચાલુ થાય તે દિશામાં કાર્યવાહી કરીશું.
જે બે ત્રણ ક્વેરીઓ છે એ અમે કાલ સુધી સબમિટ કરી દઈશું, ક્લિયર કરી નાખી છે અને જે જીપીસીબીના નોર્મ્સ છે એ પ્રમાણે અમે ફોલો કરીશું. હવે એમાં થોડોક અમારા પાર્ટી તરીકેનો જે બી નાના મોટા ઇસ્યુ છે એ અમે એસોસિએશન મારફતે બધાને જાણ કરી છે અને અમારો સીટીપી 6 મહિના થયો છે ચાલુ થયાને, એના હિસાબે કદાચ અમારી નાની મોટી ભૂલ થઈ હશે, એ અમે ક્લિયર કરી દઈશું. નેક્સ્ટ ટાઈમ એવું શક્ય નહીં બને.
સાબરમતી નદીમાં પ્રદૂષણનો વિવાદ જે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ ઘણા લાંબા સમયથી ચાલી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટે જે પ્રમાણે તાકીદ કરી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પગલાં લેવા માટે જે આદેશો કરાયા હતા, તે આદેશોમાં જે પ્રમાણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પગલાં લીધા છે. 30 MLD common effluent treatment plant જે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો, છેલ્લા 2 દિવસથી અહીંયા વીજળી પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે, કારણ કે અત્યારે જે પ્રમાણેની માહિતી મળી રહી છે કે જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ પ્લાન્ટ છે તેમાં ટર્શરી જે ટ્રીટમેન્ટ હતી તેમાં ક્યાંક ને ક્યાંક જે ધારાધોરણો છે તે નથી મળી રહ્યા, તે પ્રકારની માહિતી અને તે પ્રકારની વિગતોના આધારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પગલાં લીધા છે. જે હેન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન છે તે આ તમામ ધારાધોરણોને પૂર્ણ કરશે તે પ્રકારનો તેમણે દાવો કર્યો છે અને તે પ્રકારે જે બી જરૂરી કાર્યવાહી હશે તે કરવામાં આવશે તેવું હેન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનનું કહેવું છે. બીજી બાજુ હાલ હંગામી ધોરણે આ જે કાર્યવાહી કરવામાં આવી છે, ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જ્યારે સુનાવણી થાય ત્યારે પ્રિન્ટિંગ એસોસિએશન જે છે તે પણ પોતાનો પક્ષ મૂકશે, સાથે જ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે તે પણ પોતાનો પક્ષ મૂકશે. અહીં મહત્ત્વની બાબત એ છે કે 700થી વધુ જે ઉદ્યોગો છે તે હાલ આ કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બંધ હોવાના કારણે અત્યારે પરિસ્થિતિ જે છે તે હાલાકીનો સામનો કરતા હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. ત્યારે હેન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન છે તે પણ પોતાનો જ્યારે પક્ષ મૂકનાર છે ત્યારે ગુજરાત હાઈકોર્ટ આગામી સમયમાં આ બાબતની સુનાવણીમાં શું નિર્દેશો આપે છે તે મહત્વનું બની રહેશે. અવનીશ તિવારી સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.